તો ફ્રેન્ડ્સ, મેં અહીં બાજરાનો લોટ લીધો છે બે કપ જેટલો. હવે એમાં આપણે મસાલા એડ કરીશું બધા. તો અહીં મેં એક ચમચી લાલ મરચું લીધું છે, અડધી ચમચી હળદર લઈશું, એક ચમચી ધાણા જીરું લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે એમાં અડધી ચમચી જેટલું આપણે અજમા લઈશું. આ રીતે હાથેથી ચોળી નાખશું એટલે એકદમ સરસ ફ્લેવર આવશે. હવે એમાં આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. એક ચમચી સફેદ તલ ઉમેરીશું આપણે. ફ્રેન્ડ્સ, તમે આમાં લસણનું પ્રમાણ થોડું વધારે લેજો. લસણ જેટલું વધારે હશે એટલો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને જો લીલું લસણ હોય તો તો બહુ જ સારું. મારે અહીંયા લીલું લસણ અવેલેબલ નહોતું એટલે મેં સાદું લસણ યુઝ કર્યું છે. તમારી પાસે હોય તો તમે એ એડ કરી શકો છો. હવે એમાં આપણે મેથી એડ કરીશું. મેં અહીં પાણીમાં ધોઈ ધોઈ નાખી હતી. એક વાટકી જેટલું મેથીના પાન આપણે એડ કરીશું. હવે મોણ માટે આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે આપણે જોઈતા પ્રમાણમાં પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું. તો અહીં આપણે લોટ બહુ કઠણ નહીં અને ઢીલો નહીં એવું બાંધવાનો છે, મીડિયમ આપણે રાખવાનો છે. જેમ જરૂરિયાત મુજબ પાણી લાગે એમ આપણે પાણી એડ કરતું જવાનું છે અને ધીમા હાથે, પોચા હાથે આપણે લોટ બાંધી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે. જો આવી રીતે લોટ બાંધી લેવાનો છે. હવે આપણે થોડું તેલ લગાવશું. હવે એક ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું અને સારી રીતે તેલ લગાવીને આપણે મસળી લઈશું લોટને. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે લુવા કરી લઈશું.
તો હવે આપણે બે ભાગ પાડી લઈશું અને એક ભાગ લઈ એમાંથી આપણે લુવા બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ લોટને આપણે રેસ્ટ કરવા દેવાનો નથી. બાજરાનો લોટ છે, બાંધ્યો છે એટલે આમાં જરૂર નહીં પડે, એટલે ડાયરેક્ટ આપણે ઢેબરા વણી જ લેવાના છે. લોટ બંધાઈ જાય એટલે. બીજો લોટ હોય રોટલી પરોઠાનો અથવા તો ભાખરીનો, તો એને આપણે પૂરીનો, તો એને આપણે થોડી વાર દસ પંદર મિનિટ રેસ્ટ કરવા દઈએ છીએ. પણ આ બાજરીનો લોટ છે એનો યુઝ કર્યો છે એટલે આપણે આને રેસ્ટ કરવાની જરૂર કોઈ નથી, ડાયરેક્ટ વણી જ લેવાના છે. તો લુવા તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક પ્લાસ્ટિકનો કાગળ લીધો છે. હવે એમાં આપણે તેલ લગાવી દઈશું, એટલે આપણને ઢેબરા વણવામાં ઇઝી પડે. હવે આપણે ઢેબરા વણી લઈશું. પોચા પોચા હાથે કાગળ ફેરવતો જવાનો છે અને વણતું જવાનું છે. એકદમ હાથ આપણો પોચો રાખવાનો છે, બિલકુલ ભાર આપવાનો નથી, નહીંતર આપણા ઢેબરા ફાટી જશે. અને આને થોડું આપણે થીક રાખીશું, રોટલી જેવા આપણે પતલા નથી કરવાના. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો આટલી થિકનેસ રાખવાની છે. તો આપણું ઢેબરું વણાઈ ગયું છે. હવે આપણે લોટી ઉપર શેકી લઈશું. તો આપણી લોટી ગરમ થઈ ગઈ છે. હવે આપણે ઢેબરું લોટી પર નાખી દઈશું. ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. તો આપણે ઢેબરાને એકવાર ઉલટાવી લઈશું. જો, એકદમ સારી રીતે શેકાઈ ગયું છે. હવે આપણે તેલ લગાવી લઈશું. સારી રીતે આપણે તેલ લગાવી લઈશું. હવે ઉલટાવીને આપણે બીજી બાજુ સારી રીતે તેલ લગાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આમાં આપણે બીજો કોઈ લોટ ઉમેર્યો નથી, એકલા બાજરાના તે ઢેબરા બનાવ્યા છે બાજરાના લોટના. તો તમે પણ એકવાર જરૂરથી આ ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. અને અત્યારે વરસાદની સિઝન છે તો ખાવાની બહુ મજા આવે છે. આપણે બંને બાજુ સારી રીતે શેકાવા લઈ શેકાવા દઈશું.
તો આપણે બીજી બાજુ ઉલટાવી લઈશું. તો આપણે બીજી બાજુ સારી રીતે શેકાઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આને વારે વારે આપણે ઉલટાવવાનું નથી, નહીંતર આ તૂટી જશે. એટલે થોડી વાર ચડવા દેવાનું છે અને પછી ધીમે ધીમે આપણે એને ઉલટાવવાનું છે. વારે વારે ઉલટાવશો તો એ તૂટી જશે. તો આપણું ઢેબરું સારી રીતે શેકાઈ ગયું છે. હવે એને આપણે થાળીમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બાજરાના બાજરીના લોટના ઢેબરા. તો હવે આવી જ રીતે આપણે બીજા બનાવી લઈએ. અહીં મેં બીજું ઢેબરું પણ વણી લીધું છે. હવે એને આપણે શેકી લઈશું. તો હવે એને પણ આપણે સારી રીતે શેકી લઈએ. તો આપણું ઢેબરું બીજી બાજુ આપણે પલટાઈ લઈશું. હવે ત્યાં આપણે તેલ લગાવી લઈશું. આપણે સારી રીતે તેલ લગાવી લીધું છે. હવે એને આપણે ઉલટાવી લઈશું. હવે બીજી બાજુ આપણે સારી રીતે એને ચેડવી લઈશું. તો આપણે હવે બીજી બાજુ ઉલટાવી લઈએ. તો તમે જોઈ શકો છો આપણું ઢેબરું સારી રીતે શેકાઈ ગયું છે. બંને બાજુ સારી રીતે શેકાઈ ગયું છે. હવે એને આપણે સર્વિંગ ડીશમાં કાઢી લઈશું. તો હવે આપણા ઢેબરા તૈયાર છે. હવે આવી જ રીતે આપણે બીજા બધા ઢેબરા વણી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ઢેબરા ખાવાની બહુ જ મજા આવે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણા ઢેબરા તૈયાર છે. ચલો આવી જાઓ ખાવા.